દાદા બાપુ ધામ પચ્છમ ખાતે 11માં બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા. દાદા બાપુ ધામ પચ્છમ ખાતે સપ્તામૃત મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ત્રીજા સમૂહ લગ્નોત્સવમાં 11માં બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા. તો મંદિર પરિસર ખાતે નવનિર્મિત ભોજનાલય અને અન્નક્ષેત્રનું લોકાર્પણ સાધુ સંતોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞ તથા આઈ આરાધનાનો ભક્તિ સંગીતનો ભવ્ય કાર્યક્રમ પણ યોજાયો હતો. ધંધુકા તાલુકાના પચ્છમ ગામે આવેલ દાદાબાપુ ધામ વગડે સપ્તમૃત મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વીરભૂષણ પૂજ્ય વિજયસિંહ બાપુના પાવન સાનિધ્યમાં નવચંડી યજ્ઞ અને મા બાપ વગરની 11 દીકરીઓના સમૂહ લગ્ન ધામધૂમથી કરવામાં આવ્યા હતા. દીકરીઓને કરિયાવર સહિત તમામ ખર્ચ દાદાબાપુ ધામ તરફથી કરવામાં આવ્યો હતો. તો ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા આઈ આરાધનાનો ભક્તિ સંગીત અને શક્તિની આરાધના કરતા લોક સાહિત્યનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતભરના સાધુ સંતો અને મહામંડલેશ્વરો એ ઉપસ્થિત રહી 11 યુગલોને આશીર્વાદ આપ્યા હતા. મા બાપ વગરની દીકરીઓના બાપની ભૂમિકા ભજવી રહેલા દાદાબાપુની પ્રેરણાથી પૂજ્ય વિજયસિંહ બાપુ ભાઈ તરીકે આ દીકરીઓના ધામધૂમથી લગ્ન કરી રહ્યા છે. ધર્મ જાગરણ, સનાતન ધર્મની રક્ષા સાથે સમાજસેવા થકી આ ધર્મસ્થાન ધર્મ, ભક્તિ અને સેવાના કામ કરી રહ્યું છે.
બાપુ, ફરી એક વખત દાદા બાપુ ધામના આંગણે આટલો મોટો ઉત્સવ, શું એનો ભાવ અને ઉત્સવની શું મહિમા?
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આજે તૃતીય પાઠોત્સવ નિમિત્તે અને તૃતીય સમૂહ લગ્નનું આયોજન છે. આ ગરીબ મા બાપ વગરની દીકરીઓ છે, એમને એક બાપનો છાયો મળે આ જગ્યા દ્વારા અને એક મા બાપ માવતરનો છાયો મળે એવા ઉદ્દેશથી અને એમને એક સહારો મળે. ભાઈ તરીકે હું સહારો આપું છું અને બાપ તરીકે જે ઉપર દાદા બેઠા છે એ આપે છે અને મા બાપ માવતર તરીકે આ જગ્યામાંથી એમને અમે ખૂબ રાજી કરીને મોકલીએ.
આની અંદર મા બાપ વગરની દીકરીઓ છે, તો એને લઈને આ જે કંઈ કાર્ય થઈ રહ્યું છે, તો એમાં અપેક્ષિત કેટલા લોકો સંમિલિત હશે, કેવા કેવા લોકો આમાં સહકાર આપી રહ્યા છે?
આ કાર્યક્રમની અંદર અઢારે વરણ, અઢારે સમાજના લોકો આમાં સામેલ થયા છે અને દરેક સમાજ અમારા સાથે જોડાયેલો છે અને આમાં દીકરીઓ પણ દરેક સમાજની છે.
ખાસ આજે અહીંયા કેટલા લોકોનો જનસમુદાય આ ધાર્મિક સ્થાનના દર્શનાર્થે આવ્યો હશે અને આ મહોત્સવમાં ભાગ લીધો?
આજે સવારે નવચંડી યજ્ઞથી માંડીને ધજા ધોરણ સુધી અને આજે જે સાંજે સમૂહ લગ્નનું જે અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે, એની અંદર તકરીબન 20થી 25 હજાર લોકોનું આવવાનું અનુમાન છે.